ગીર સોમનાથના વેરાવળમાં નોંધાયો ગુજસીટોક અંતર્ગત ગુન્હો. જિલ્લામાંથી ચૌદ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી. વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ કરનાર સામે પોલીસે કરી કાર્યવાહી. વેરાવળમાં બીજો ગુજસીટોક અંતર્ગત ગુનો નોંધાયો. એકસો પચાસ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ચૌદ આરોપીઓ સામે કાર્યવાહી. જિલ્લામાં ચારથી વધુ ગુજસીટોક અંતર્ગત ગુના નોંધાયા. જિલ્લાના અન્ય આરોપીઓમાં ફેલાયો ફફડાટ. વેરાવળમાં નોંધાયો ગુજસીટોક અંતર્ગત ગુનો. જિલ્લામાંથી ચૌદ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી. વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ કરનાર સામે પોલીસે કરી કાર્યવાહી.
વેરાવળમાં ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. અને આ જે તમામ આરોપીઓ છે એ સમગ્ર પંથકમાં મર્ડર, ખંડણી, એટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ, શરીર સંબંધી તમામ ગુનાઓમાં સંકળાયેલા છે. આમાંથી બે ત્રણ આરોપી એવા છે જે ગૌવંશની હત્યાના ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે. મોટાભાગના જે ગુના છે વેરાવળ અને એની આજુબાજુના વિસ્તારના છે, વેરાવળ પ્રભાસ પાટણ વિસ્તારના. આમાં જે સૌથી વધારે ગુના છે એ વસીમ ભૂરો કરીને છે, એના છવ્વીસ ગુના છે છેલ્લા દસ વર્ષના. શરીફ કરીને છે, એના અઠ્યાવીસ ગુના છે. એ સિવાય પણ બીજા ઘણા બધા આરોપીઓ છે જેના દસ કરતાં વધારે ગુના છે.